જીવનમાં ભજન ઉતારવું જોઈએ, ઉતરતું કેમ નથી? આવડા મોટા માંડવા નાખે છે માણા, આટલા બધા રૂપિયા વાપરે છે, આટલું બધું ધર્મનું કાર્ય થાય છે, તો મને એમ થાય છે કે આ બગાડ કેમ નથી અટકતો? વિચારવા જેવું તો કંઈક છે. આ માણસો રૂપિયા ખોટા આપે છે એવી મારી વાત નથી, પણ ધર્મના કાર્ય આટલા બધા જો થતા હોય, સપ્તાહ ને માતાજીના માંડવા ને પ્રતિષ્ઠા ને સપ્તાહ્યું ને મંદિર ને પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમે છે, તો મને એમ થાય કે હારું આ બગાડ મટે નહીં તો કઈ નહીં, પણ અટકવો તો જોઈએ ને, છે અહીંયા ઊભો તો રહેવો જોઈએ ને. તો આ ખોટું છે એવું તે કહેવાય નહીં ને. આપણે કંઈક ઊંધું રંધાતું હોય એવું નથી લાગતું મારી, કંઈક વિચારવા જેવું તો છે. કારણ કે આમાં શું છે, નકરી આ ભક્તિની વાતો કરીએ કઈ મેળ પડે એવું નથી. આપણે ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ આટલું માલકુરથી આવે. હું કોણ છું એની ખબર ન હોય તો મરી જવાય. મીરાબાઈએ કીધું આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે. બિરજુભાઈ ઘણા બધો આનંદ કરાયો. આપણે બધા માથા જલાવ્યા, આમાંથી એકય તમને કાંઈ યાદ રહ્યું હોય તો હું શું વાત કરો તો કાંઈ રહ્યું યાદ? આમ નામ જ જાય તાર હો રે હો રૂ બધી. સવારે તો એટલી જ વાતો કરવાની ને, મજા આવી મજા આવી મજા આવી, કે યાદ કઈ રહ્યું કે ના યાદ ન રહ્યું. એટલે વાણી પુરાવો આપે છે, કાચો પારો લક્ષ્મણ જાણજો, જેવા તેવાથી જીરવો ન જાય. પાત્ર છે છોટા ને વસ્તુ છે મોટી, આ ઠામ વિના નો ઠેરાય. ઠામ બનવાની જરૂર છે રામ. તમને મને એક માણસનો અવતાર મળ્યો છે, મને તો એમ થાય કે જીવે એવું જ હવે આવ્યું છે. હે, અત્યારે છોકરા કાજુ બદામની ઓગેટ કરે, બોલો આપણને પાર્લે નથી ચડ્યું. ઘટે કાંઈ વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે વગર દોરડે વાત. આવડા આવડા પંખા ભાડ્યા હતા આપણા બાપાએ તે. આ બહાર કદાચ અત્યારે વરસાદ બહાટી બોલાવતો હોય તો શું આપણને ફેર શું પડે? લગ્ન થયા તે દી આવા માંડવા કોઈ નથી નાખ્યા, તોય હજી બધા રોવે છે, અમારી પાસે કઈ નથી, અમારી પાસે કઈ મરો કઈ ન હોય તો શું જોવે છે ભલા માણા? તમે જોવો તો ખરા કેવો સમય આવ્યો છે. આમાં જીવતા ન હોય. કોઈ થીગડાવાળું લુગડું પહેર્યું હોય તો મને દેખાડો તો. ઓલા કાગળિયા વીણતા હોય એની પાસે તરી તરી હજારના મોબાઈલ આમ હાથમાં લઈને ફરતા, આપણને એમ ખારું જીવે એવું જોવો તો ખરા આવ્યું. હું ત્રણે રૂપિયામાં ખટારો હાંકતો હતો, આખા મહિનાના ત્રણે રૂપિયા. અત્યારે પાંચ વરાનો એક હારે પગાર એક રાતમાં આવે છે.
તોય રોવે છે મણા. અમારી પાસે ગમે એના તમે જોવો ને બધા રોદડા જ રોવે છે. હું કોણ છું એની ખબર જ નથી. ભલા એક પાસે જાવી તો કે ધાબુ ભરવું, છૂટા ખૂટી રહ્યા. બીજા પાસે જાય કે ડોબું વિયાણું, દોવા નથી દેતું. બીજા પાસે જાવ કે છોકરાને વહુ વેવાઈ તેડી ગયા, મોકલતા નથી. બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા, જામીન ચડતા નથી. તો આપણે એમ થાય કે આપણે ક્યાં રોવું, આખી દુનિયા રોવે જ છે. હરી હરીને મેળવવા દાસી જીવન રોવે, મીરાબાઈ રોવે, જેઠીરામ રોવે, અરે નરસિંહ રોવે. મારા બાપ માણા બનાવીને ત્યાં અહીં મોકલ્યા, જો તારી આભા ન થાય તો તો અમારો આંટો થાય ભલામણા. એક હું તો ગમે ત્યાં જાઉં ને, મારી ભલામણ એક જ હોય કે માને ને બાપને હાચવજો. મા બાપ જેવા બાપુ ભગવાન આ દુનિયામાં કાંઈ. જોકે તમારા મને ઘણા બધા એમ કે એ કે આ રબારી સમાજ છે, આ કે હાવ ઢોર જેવો સમાજ, આટલો બધો આગળ કેવી રીતે આવતો રહ્યો? ઘણા મને પૂછે, અને તમને કદાચ નહીં ખબર હોય, ને મહેનત તો આખી દુનિયા કરે છે ને. માલધારી સમાજ બાપુ આઠ આઠ દી નાતા નહોતા, આઠ દી નહીં પણ અમુક અમુક અમારા ડોહા અહીંયા પેલા મને યાદ છે એ કે નાવાનું શું હોય, એ તો કે જેઠ મહિનો હવે ક્યાં વાર હતી, આવશે એટલે પાથરા નાખ્યું. એટલો બધો ભોળો સમાજ. મારો કહેવાનો અર્થ તમે અજ્ઞાન છો એ વાત નથી, પણ આટલો બાપુ આ સમાજ આટલો આગળ આવ્યો એનું કારણ શું છે? કબીર બાપુની એક સાખી છે. કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ભૂખે કો અન્ન દે. આ બે કામ બાપુ તમારા સમાજે કર્યા ને એમાં તમારો મેળ પડી ગયો. અને એમે કોઈનો અમે નહીં પણ બીજા બધા તમે જો કોઈનું ખાવા જ નથી દેતા, એમનું એમને નથી ખાવા દેતા. પણ માલધારીનો સમાજનો બાપુ દીકરો હોય, ચાર નજર ભેળી થાય ને એટલે એ રામ રામ હામલો બોલવું હોય તો બોલે, ન બોલે તો કઈ નહીં, પણ રામ રામ તો બોલે. આ એક તમારો ગુણ છે. અને બીજો ગુણ એ છે કે જમવાનું ટાણું હોય ને એટલે હવાર હોય કે બપોર હોય કે સાંજ હોય, અરે મારા બાપ ભૂખ્યા ભૂખ્યા જવાય, પછી ભલે ઘરમાં સાસને રોટલો હોય પણ બાવડું ચાલીને ખવડાવ્યું ને એ અટાણ ઉગ્યું છે. આ બે જ વાત કરવાની છે બાપુ, કોઈક ભૂખ્યાને રોટલો દેવાની વાત છે અને કંઈક જો ભગવાનનું નામ લેવાય જાય તો મેળ પડી જાય, બાકી તો કાગડા કૂતરા ભેંસો ભૂંડડા બધાય પેટ ભરે. કીડીથી હાથી સુધી કોઈ જીવ ભૂખ્યો નથી રહેતો. ચોરાસી લાખ યોની છે ને, એમાં કોઈ જો ભૂખ્યું રહેતું હોય તો મને કયો, આપણે બધાને ખવડાવી છે. અને માણાનું ભરાતું હોય તો મને કયો. એક જ વ્યક્તિ, આ માણસ એક જ એવું છે કે આને પૈસાનો બાપુ શેઢો જ નથી, હજી કરી લઉં, હજી કરી લઉં, હજી કરી લઉં.
અને આ બધા જે જાનવરો છે ને એને બધું આપણે જે જોવે છે ને એ બધું એને જોવે છે. હવા ને ખોરાક ને પાણી ને બધું આપણને ટાઈટ તડકો લાગે એમ બધું એને લાગે, પણ એનું કોઈનું કુટુંબ આપણે ભાળ્યું? આ કાગડા ને કૂતરા ને ચકલા ને ભેંસું ને ભૂંડડા ને કોઈએ કીધું આ મારી હાળી છે ને આ મારો હાટું છે ને આ મારી હાવું છે ને કીધું કોઈએ? કોઈએ કોઈ દી સાંભળ્યું કે પાડો સરવા ગયો ને ભેંસ આટું પૂળો લેતો આવ્યો, સાંભળ્યું? આ આપણે જ વળગ્યું બધું. એટલે કહું છું કાંઈ કરવાની જરૂર નથી, હળવા ફૂલ થઈ જાઓ. કોઈની પાસે વજન છે જ નહીં, લઈને ફરે બધા. હળવા ફૂલ થઈ જાઓ, મરી જ જવાનું છે બસ. અને બધી તૈયારી છે જ આપણી. જન્મ થયા પહેલા માં બધી તૈયારી કરી રાખે. જન્મ થવાની તૈયારી હોય ને માએ બધી તૈયારી કરી રાખી હોય, ખોયા ને ગોદડા ને ખાટલા ને બધું બધું માએ તૈયાર કરી રાખ્યું હોય. અને જેથી જાવ ને તે દી બધી તૈયારી જ હોય. લાકડા તૈયાર હોય, ઉપાડનારા હોય, હળગાવનારા હોય, ગોઠવનારા હોય, ઘોંકા મારનારા હોય. તો પહેલી ને છેલ્લી બે તૈયારી છે તો વટલી નહીં કરી રાખી હોય. હમણાં અમારે બિરજુભાઈ હેલો ગાયો ને, હેલો મારો સાંભળો રણુજાના રાય હુકમ કરો તો જાત્રા થાય કીધું. આ સમજાતું નથી ને એ ડખા છે. હુકમ કરો તો જાત્રા થાય. શું અહીંયા હુકમ નથી? આપણો હુકમ નથી? અહીંયા ડેલા બંધ છે. જવું હોય તો અત્યારે હાલતા થઈ જાવ, ત્યાં ડેલા ઉઘાડા જ છે. તો એ બધા હુકમની રાહ હોય. પણ એમ છે જ નહીં, એનો હુકમ તો છે જ, પણ આપણું માલિકોથી જો હું કમ થાય ને તો બાપુ મેળ પડે એવું છે. આ હું કમ નથી થતું, હું કંઈક છું, તું કઈ નથી. એટલે ગંગા સતીની વાણીએ કીધું કે હું ને મારું છે ને મનનું કારણ છે. આ મનનું કારણ મટી જાય ને તો બાકી વાતમાં કાંઈ છે નહીં. મને તો એમ થાય કે જાનવરોને મજા હશે અટાણે. હું તો આમ ઘરેથી વાળું પાણી કરીને નીકળું ને બજારમાં કૂતરા ઉતા હોય ને તો એને આમ હું જોઉં ને તો મને એમ થાય કે આમને કાંઈ ઉજાગરો છે. હે, છોકરો પરણાવો છે ને ધાબુ ભરવું છે ને ચૂંટણી લડવી છે ને કપડાં સીવડાવવા છે ને જોડા સીવડાવવા છે ને નાવું છે ને હાબુ જોવે ને કોલગેટ જોવે ને હાર પહેરવો ને સન્માન કરવું, વકીલનું કામ છે ને કોર્ટમાં જવું ને મેજિસ્ટર પાસે જવું ને આમ છે ને તેમ, કાંઈ લોહી ઉકાળા છે ને. કે આપણી માં જેમ આપણને પ્રેમ કરે ને જાનવરો બાપુ એના બચ્ચાને એટલો જ પ્રેમ કરે છે. આપણા કરતા કાંઈ ઘટતું નથી, પણ એને સંતોષ કેટલો છે અને આપણો શેઢો જ નથી. અને ભગવાને આટલું આપ્યું ને તો ઓલા માગણ આવે ને તો એમ કે એ બાપા કંઈક દો, એ બાપા કંઈક દો, કે આગળ જા, આગળ આગળ જા, આગળ. હવે આગળ તારા જેવા છે ઠેઠ સુધી કોણ દે આને?
એક બટકો રોટલો દે નહીં મરી જા, પણ અહીંયાથી છૂટતું જ નથી રામ. બાકી તો છે ને સાહેબ બાપુ, સમય આવે ને મરી જ જવાનું છે. આ દુનિયામાં રામ ને કૃષ્ણ વિયાઈ ગયા તોય હાલે છે ને આપણે વિયા જવું તોય હાલશે. આપણે કાંઈ આમાં હકવતા નથી, પણ તમને મને મોજ કરી લેવાનું બાપુ ટાણું મળ્યું છે. પાંચ તત્વનો દેહ છે, ધરતી, આકાશ, પવન, પાણી અને પ્રકાશ, પાંચ તત્વનો દેહ છે ને. હું તો આ બેનોને ખાસ કહું કે તમે તો શક્તિઓનો અવતાર છો, ધારો તો તમે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત તમારામાં છે. પણ જે ફેશને દી ઉઠાડ્યો છે અત્યારે, કીધા જેવું નથી કોઈને ભાઈ. અને હારા દીકરા તો બાપુ હારી માં હોય ને, માં કંઈક સંસ્કાર આપે તો જ હારા દીકરા થાય. કે ભગવાન હારો દે હારો દે, શું અહીંયા ગોડાઉન છે? પાદરા તમને ગોડાઉનમાં કાઢી કાઢીને દઈ દે. રામાયણ ને ગીતાના પાંચ પાંચ પાના વાંચો ને બાપુ, આપને ટેકો દેવું સંતાન થાય. હારા છોકરા માગ્યે ન થાય. સંતોની તાકાત છે, આપણા ગ્રંથોની તાકાત છે. અરે બાકી તો જાનવર પૂજાય છે, જાનવર હળદીના ઘાટ ઉપર રાણા પ્રતાપનો ઘોડો પૂજાય છે, સતાધારમાં પાડો પૂજાય, ચમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણું પાડો છે સારું નથી બોલતા. શું જીવવાનું ભલામણા? મને તો એમ થાય કે માણા માણાને જો ઉપયોગ ન થાય. અરે પ્રેમ આપ્યો હોય ને જાનવર, આ માલધારી સમાજને બધી ખબર હોય, એક પ્રેમ આપ્યો હોય, ગાય હોય, ભેંસ હોય, ઘોડો હોય, બળદ હોય, એને પ્રેમ આપ્યો હોય ને, એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી તમને માર ન ખાવા દે. આટલી તો બાપુ ખુમારી જાનવરને છે કે મારો ધણી છે. હગા છોકરા વાહ નજર કરો તા કોઈ ન હોય, ધરીને માર ખવડાવે પરજા. મને તો એમ થાય કે આ પરજાને પ્રેમ કરો એના કરતા સરખો જાનવરને પ્રેમ કર્યો હોય ને તો સારું. આ રાણા પ્રતાપનો ઘોડો આમ તો નથી પૂજાતો. રાણા પ્રતાપની રાંગમાં ચેતક જો ન હોત ને તો કદાચ વિજય ન થયો હોત. ઈ ચેતક જેવું જાનવર હતું ને એટલે રાણો બાપુ વિજય મેળવીને દુનિયામાં અમર કરી દીધો. એ પ્રતાપ જાનવરનો છે, એક ચેતકનો છે. મને તો એમ થાય કે માણા કરતા જાનવરને પ્રેમ આપ્યો હોય ને તો ઈ બાપુ તમને ન્યાલ કરી દે. બાકી તો બધા પ્રેમની વાતો કરે છે. પ્રેમને વાચા હોતો તો જગત જોગી બની જાત, હલકીને હિમાળે જાત, પછી ભગવા ફેરી ભૂદરા કોકના ઘરમાં ભડકા કરવા એને પ્રેમ ન કહેવાય, એ વેમ છે. પ્રેમમાં તો મારા નાથને આવવું પડે તમારી ઝૂંપડીએ. પ્રેમમાં તો અઢી અક્ષરનો મંત્ર છે, પ્રેમ છે. અને કર્મની ગતિ બધા કહે ને કરમ આમ ને કરમ આમ ને, કર્મમાં મને કઈ હુજતું નથી, તમને હુજતું હોય તો ભલે. આ ભવમાન કર્મમાન મને કઈ ખબર નથી પડતી. બધા કે સારું કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ મળે. આ ભક્તિ કરે એવડાય દુખી છે, દુનિયાના બૂસ મારે એ સુખી છે. લ્યો શું શું કર્મ સમજવું?